અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બાંટવા દેવડી ગામે રહેતા નિલેશભાઈ હરિભાઈ ડોબરિયાએ વડિયા પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદના અનુસંધાને ભત્રીજા અને વેપારી મેહુલભાઈ ઉર્ફે ડાયો મનસુખભાઈ ડોબરિયા જેતપુર માર્કેટયાર્ડમાં નંદન ટ્રેડર્સ નામની દુકાન ચલાવતા હોય આ ધંધાની આર્થિક લેતી દેતીના વહીવટમાં આરોપી ભીખાલાલ ઉર્ફે પાસ પાંચ વેલજીભાઈ સાકરિયાને રોકડા રૂપિયા એસી થી નેવું લાખ અપાયા હતા તેમજ આરોપી સંજયભાઈ સાકરિયાને પણ રોકડા રૂપિયા સાહીઠ થી સિત્તેર લાખ અપાયા હતા આ પછી વેપારીને પોતાના ધંધામાં આર્થિક નુકસાની આવી હતી અને અન્ય ખેડૂતોને વ્યવહારિક રૂપિયાની ચૂકવણી કરવાની હતી જેથી આરોપીઓ પાસે પોતાના રૂપિયાની અવારનવાર ઉઘરાણી કરતા હતા પરંતુ બંને પૈસા પરત આપતા ન હતા અને ખોટા વાયદા કરી વધુ રૂપિયા આપવાની લાલચ આપી તે રૂપિયા પરત આપવા માટે ગલ્લા તલ્લા કરતા હતા મળવા મુજબ કરી દેતા વેપારીએ બાંટવા દેવડી ગામની મનસુખભાઈ ડોબરિયાની વાડીએ પોતે પોતાની મેળે પ્રથમ સેલ્ફોસ ઝેરી પાવડર પી લીધો હતો અને ત્યારબાદ ખેતરમાં આવેલ કૂવામાં પડી જઈ આપઘાત કરી લીધો તો પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે અને જેમાંથી એક આરોપી ભીખો ફાન્સ ફાન્સને વડીયા પોલીસે ઝડપી પાડ્યો જ્યારે સંજય સાકરિયાને પકડી પાડવાની પોલીસે કવાયત હાથ ધરી છે શું તમારું મારું રાજેશભાઈ ડોબરિયા હા શું બનાવ તમારા શું થાય ભાઈ ગુજરી અમારો ગયો થાય અને એને સુસાઈડ કર્યો થાય અને એને સુસાઈડ કરવા મજબૂર કરતાનપુરના બે શખ્સ છે એનું નામ ભીખાભાઈ અને એના દીકરા નામ સાગર છે એ ફોટું બોલ્યો છે કે મારું નામ સંજય છે અને એને ચારથી પાંચ વર્ષની દીકરી છે એ દીકરીને નાની ફૂલ જેવી દીકરી છે અને એને મરવા મજબૂર કર્યો છે અમે ફરિયાદ કરેલી છે વડીયા પોલીસ સ્ટેશનની અંદર તો એ લોકો અમને ન્યાય આપે એવી હું આશા રાખું અને સુસાઈડ વાડીએ કર્યો છે અને એની પાસે એનો અમારી પાસે વિડીયો છે સુસાઈડ નોટ છે અથવા એ સિવાયના અમારી પાસે બધા પુરાવા જ્યાં જ્યાં પૈસા મોકલા છે એના બધા પુરાવા છે અમારી પાસે અને આ પુરાવા અમે બધા પોલીસ સ્ટેશનની અંદર રજૂ કર્યા છે એક ને સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ લઈ ગયા છે કટકે કટકે લઈ ગયા છે અને છેતરપિંડી કરી અને કોઈ પણ લાલચ આપી અને એને ભોળવી અને એને મળવા મજબૂર કરી દીધો છે એક જણો અત્યારે ભીખાલાલ સરેન્ડર સરેન્ડર થઈ ગયો છે અને એનો છોકરો અત્યારે ફરા છે તો એને પકડવા અને એને સજા આપવા અમારું કુટુંબ સૌ કુટુંબને એવી ઈચ્છા છે વડીયા પોલીસ સ્ટેશન વિસ્તારના બાટવા દેવડી ગામે તેર મેના રોજ મેહુલભાઈ ટોબરિયા દ્વારા પોતાના ગામમાં દવા પી સુડ કરેલ જે બાબતે તેમના દ્વારા સ્યુસાઈડ નોટ લખેલ અને ભીખાભાઈ પેલજીભાઈ સાકરિયા તથા સંજયભાઈ ભીખાભી સાકરિયાનાઓને તેમને એસીથી નેવું લાખ ભીખાભાઈને તથા તેમના દીકરા સંજયભાઈને સાહીઠથી સિત્તેર લાખ રૂપિયા આપેલ હોવાનો ઉલ્લેખ કરેલ ને જેના કારણે દ્વારા પગલું ભરવામાં આવેલ જેનો વડીયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ એકસો આઠ ત્રણસો સોળ મુજબ ગુનો દાખલ કરેલ તપાસ કાર્યવાહી કરેલ તપાસ દરમિયાન હાલમાં ભીખાભાઈ વેલજીપી સાકરિયાનાઓને ધરપકડ કરેલ ત્યારબાદ એમના બે દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ અને જરૂરી તપાસ કાર્યવાહી પૂરા કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે રિપોર્ટ ખબર ગુજરાત લાયો